હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે Ashishdarji અને મારી channel Ashmart Education by Ashish દરજીમાં હું ફરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને કાલે હું chemistry પ્રેક્ટિકલ ભાગ એક અને આજે હું લઈને આવ્યો છું chemistry પ્રેક્ટિકલ ભાગ બે. પણ આ વિડીયો જોતા જો તમે પહેલો વિડીયો ના જોયો, ભાગ એક ના જોયો, તો પહેલા જોઈ લો, તમને ખબર પડે કે એક્ઝેક્ટલી આની અંદર શું ચાલી રહ્યું, સર શું કરાવી રહ્યા છે. તો અત્યારે chemistry પ્રેક્ટિકલ એક્ઝામ કે જેનો કોડ છે જીરો ત્રેપન, એની એક્ઝામ ચાલી રહી છે. તો એ એક્ઝામની અંદર જે પચાસ માર્કનું માર્કિંગ હોય છે કે આપણો મેઇન ગોલ શું છે કે chemistry પ્રેક્ટિકલમાં પચાસમાંથી પચાસ માર્ક કેવી રીતે લાવવા, એ હેતુને ધ્યાનમાં રાખીને હું લગાતાર વિડીયો બનાવી રહ્યો છું, જેથી તમને આઈડિયા આવે કે કોના કેટલા માર્ક્સ છે અને મારે પ્રેક્ટિકલ એક્ઝામમાં ગમે તેટલા ટેસ્ટ પરફોર્મ કરો પણ લખવાનું કેટલું છે, બરાબર, મહત્વનું એ છે. તો તમારો વધારે સમય ના લેતા આપણે મેઇન જે ટોપિક છે એની વાત કરીએ. તો કાલે chemistry પ્રેક્ટિકલ જીરો ત્રેપન જે ટોટલ પચાસ માર્કનું આવશે, એમાં ત્રણ question, question one, two, three, ચોથો વાયવા અને પાંચમો છે તમારી જનરલ. એમાં ક્વેશ્ચન વન ટાઇટ્રેશન, એનું મેં સંપૂર્ણ વિડીયોમાં આગલા વિડીયોમાં સમજૂતી આપી દીધી છે. પ્લે લિસ્ટમાં જજો, chemistry પ્રેક્ટિકલ એક્ઝામનું પ્લે લિસ્ટમાં જોજો, એની અંદર પહેલો વિડીયો, બીજો, ત્રીજો એમ તમને લાઈનમાં વિધિસર મળી જશે. તો આજે આપણે કોની વાત કરીશું? આજે આપણે વાત કરીશું ક્વેશ્ચન બે, ઘન અકાર્બનિક પદાર્થનું પૃથ્થકરણ, બરાબર. એક કલાક પંદર મિનિટ, પહેલા પ્રેક્ટિકલમાં એક કલાક પંદર મિનિટ, બીજા પ્રેક્ટિકલમાં એક કલાક પંદર મિનિટ, ત્રીજા પ્રેક્ટિકલમાં અડધો કલાક અને આ ત્રણ કલાકના સમયગાળા દરમિયાન તમારું જનરલ અને વાયવા જે તે એક્ઝામિનર હશે એ તમને પૂછી લેશે, બરાબર. તો એક કલાક ને પંદર મિનિટની અંદર તમારે ઘન અકાર્બનિક પદાર્થનું પૃથ્થકરણ કરવાનું છે. હવે એના ટોટલ માર્ક કેટલા છે? સત્તર ગુણ છે. પ્રેક્ટિકલમાં પચાસમાંથી પચાસ માર્ક આવી શકે છે, આમાં સત્તરમાંથી સત્તર માર્ક આવી શકે છે. પણ કેવી રીતે, કઈ પેટર્નથી લખશો, કઈ બુદ્ધિપૂર્વક કામ કરશો તો તમારા સત્તરમાંથી સત્તર માર્ક આવશે, આપણે એની વાત કરીએ, બરાબર. પહેલા પહેલું નંબર વન પ્રાથમિક કસોટીઓ. નંબર વન શું આવે? પહેલા પહેલી શરૂઆત કરીએ તો એની પ્રાથમિક કસોટીઓ, જે બી સર હશે તમને હેતુ પરફેક્ટ લખાવશે. આપણે વાત કરીશું એની પ્રાથમિક કસોટીઓ. એની અંદર પહેલા પહેલી રંગ, શુષ્ક, જ્યોત, બોરેક્સ, આ ચાર કસોટી લખો, એક, બે, ત્રણ અને ચાર, એટલે બહુ પ્રેમથી એક્ઝામિનર તમને ચાર માર્ક્સ આપી દેશે. કેટલા માર્ક આપી દેશે? ચાર માર્ક આપી દેશે. લખવાનું કેવી રીતે છે? આ બાજુ કસોટી, અવલોકન, અનુમાન, કસોટી, અવલોકન, અનુમાન. કેવી રીતે લખવાનું? નંબર વન, આ વત્તા આ, આ વત્તા આ, તો આ પ્રકારના અવક્ષેપ અને આ આયન હાજર હોય શકે. એક જ વખત કસોટી, અવલોકન, અનુમાન લખવાનું. દરેક કોઠાની અંદર કસોટી, અવલોકન, અનુમાન લખવાનું નથી. છ વસ્તુ લખવાની છે. આ છ વસ્તુ પરફેક્ટ લખેલી હશે તો જ તમારા સત્તરમાંથી સત્તર માર્ક આવશે. કઈ છ વસ્તુ? પહેલા પહેલા આવશે એની ડ્રાય ટેસ્ટ, પ્રાથમિક કસોટીની અંદર આવશે તેનો આ ડ્રાય ટેસ્ટ, આ ચારને ડ્રાય ટેસ્ટ કહેવામાં આવે છે. આ ચાર ટેસ્ટ કરો એટલે તમારા ચાર માર્ક પાકા. બીજું, ઋણ આયનની પરખ કસોટી, એ સમૂહની અંદર જેને કયો ઋણ આયન મળશે એની પરખ કસોટી, એના પર કેટલા માર્ક છે? ચાર માર્ક. પછી જે તમને ઋણ આયન મળી ગયો છે ને એની નિર્ણાયક કસોટીના કેટલા માર્ક છે? બે. કેટલી નિર્ણાયક કસોટી લખવાની? બે જ લખવાની. ગમે તેટલી નિર્ણાયક કસોટી હોય, જે બે મળે એની બે જ કસોટી તમારે લખવાની રહેશે. તો જેવું ઋણ આયનની પરખ કસોટી, નિર્ણાયક કસોટી પતી ગયું કે તરત જ ધન આયનની પરખ કસોટી. કયા? ધન આયનની પરખ કસોટી. એના પર કેટલા માર્ક છે? ચાર માર્ક છે. એક જ વખત લખવાનું છે કસોટી, અવલોકન, અનુમાન, વારે ઘડીએ લખવાનું નથી. એના પછી તો જે ટેસ્ટ હોય એ તમારે લખતા જવાનું છે. પણ આ પાંચ બે નિર્ણાયક કસોટી, જે પણ ધન આયન મળ્યો એની બે નિર્ણાયક કસોટી, બધાના કોઠા અલગ, આનો અલગ, આનો અલગ, આનો અલગ, આનો અલગ, આનો, પાંચ કોઠા બનશે. અને લાસ્ટ એન્ડ ફાઇનલ પરિણામ કોઠો, જેનો એક માર્ક રહેશે. ધન આયન, ઋણ આયન, અણુસૂત્ર અને નામ. જો આ પેટર્ન થી તમને જે પણ પ્રથમ પુરવણી એટલે કે ક્વેશ્ચન વન માં આપેલી તમારી મુખ્ય કહેવાશે અને આને કઈ કહેવાશે? પ્રથમ કહેવાશે, બરાબર? જો આ પેટર્નમાં તમે આ વિધિસર લખ્યું હશે તો એક્ઝામિનર ચાર ને ચાર આઠ ને બે દસ ને ચાર ચૌદ ને બે સોળ ને એક સત્તર, સત્તર માંથી સત્તર પૂરેપૂરા માર્ક આપી શકે, એની જોડે સત્તા છે અને મળે જ છે બધાને, બરાબર? તો બિલકુલ ગભરાવાનું નથી. પણ આ પેટર્નની અંદર તમારે લખશો એટલે તમારા ફરીથી આગળના સત્તર અને સત્તર, સત્તર ને સત્તર ચોત્રીસ, અને ચોત્રીસ માર્ક તમારા પાકા થઈ જશે. આ બીજો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે અને ટૂંક સમયમાં ફરીથી થોડાક સમયમાં હું તમને ત્રીજો વિડીયો લઈને બી આવું છું, બરાબર? પણ હજુ તમે જો મારો પહેલો વિડીયો ના જોયો તો જોઈ લો, આ બીજો પણ જોઈ લો. અને જો તમને કંઈ પણ જાણવા, જોવા, શીખવા અને કંઈ પણ મદદ મળી રહી હોય તો જરૂર મારી ચેનલ Ashmart Education subscribe કરો, જેથી આવનારા તમામ વિડીયો તમને નોટિફિકેશન મળી રહે. Thank you.